મિત્રો, ગુડ મોર્નિંગ. અમે લઈને આવીએ છીએ એક નવો વ્લોગ, એક નવું એડવેન્ચર. આજે અમે જવાના છે કામે. અમારી સાથે છે શ્રીમાન યોગેશભાઈ અને શ્રીમાન જગદીશભાઈ. આજે અમે જવાના છે કામે ખજૂદ્રા. જો તમને મારો વ્લોગ સારો લાગે તો ચેનલ પર આવી લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે જઈએ કામે. તો ચાલો. મિત્રો, આ છે અમારો કામે જવા માટેનો રસ્તો, જ્યાંથી અમે ખજૂદ્રા કામે જઈએ છીએ અને એન્જોય કરીએ છીએ. તો આજે પણ એન્જોય કરવાનો છે અને એન્જોય તમને કરાવી રહીશ. તો જોઈ લો મિત્રો, કેવો રસ્તો સુંદર અને મજાનો છે. જો તમે વિડીયોમાં નવા નવા આવ્યા હો તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને હા, CRG વાઇબને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. વિડીયો તમને સારો લાગે તો કમેન્ટ જરૂર કરજો અને જો નવા નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. તો ચાલો જઈએ આપણે કામે. તો મિત્રો, ફાઇનલી આપણે કામે આવી ગયા છીએ અને કામ કરી લીધું છે અને જમી અને એમ થયું કે વ્લોગિંગ થોડું કરી લઈએ, તો આપણે વ્લોગિંગ કરી લીધું. તો આજે અમે કામે આવી અને આ દિવાલ લીધી અને આ પણ દિવાલ લીધી અને આ પણ દિવાલ લીધી. હવે એમ થાય છે કે બહારની સાઈડ દિવાલ લઈ લઈએ, તો બહારની સાઈડ દિવાલ લઈ લઈએ. તો ચાલો તમને બતાવું આજનું અમારું કામ. તો ચાલો, આ છે અમારા જગદીશભાઈ અને આ છે અમારા યોગેશભાઈ.
લાઈક ફોલો
તો જગદીશભાઈ, મીડિયાને કહી દઉં,
લાઈક ફોલો કરતા જજો.
લાઈક ફોલો કરતા જજો. આ દિવાલ હતી જે મેં બે દી પહેલાં કરી હતી.
હા હા.
સવારે આવીને મેં આ દિવાલ કરી અને આપણે અક્ષયભાઈ કરીને એક વ્યક્તિ છે તે આ દિવાલ કરી અને અહીં માલ બધો નાખ્યો છે, સામાન, મસાલો. આ રૂમમાં પ્લાસ્ટર બે દી પહેલાં કર્યું હતું, હજી સુધી કોઈ પાણી છાંટ્યું નથી આમાં. પછી ફાટી જાય કે તળી જાય તો અમારી માથે નહીં. પતરા ફિટ કરી દીધા છે અને ગેલ્વિનના પાઇપ નાખી દીધા છે. પહેલાં આ પાઇપ નાખ્યો હતો, પછી ઝૂકવા માંડ્યું, પછી આ પાઇપ નાખ્યો, એટલે કંઈ વાંધો ના આવે. અમારું કામ કેવું લાગ્યું જરા કમેન્ટમાં કહી દેજો. સારું લાગ્યું હોય તો હા પાડી દેજો, નહીં તો ના પાડી દેજો. આ દિવાલ લીલી હતી એટલે એમાં થોડું ઘણું શું કહેવાય કે પંચ મારવાનું બાકી છે. એ દિવાલ આજની જ છે. એ દિવાલમાં લીલું હતું એટલે પંચ મારવાનું બાકી છે થોડું ઘણું. આ બધું સામાન છે. અમારી સાથે છે શ્રીમાન જગદીશભાઈ અને શ્રીમાન યોગેશભાઈ, તે બંને અહીં ગારાનું કામ કરે છે. અને આ છે અમારું લોકેશન.
જે આવ્યું છે પ્રોપર પોલાકાતા
હા, મોરો લે મોરો. લે મોરો કાઢી.
પોલાકાતા આવ્યું છે. અને જોઈ લો મિત્રો, કેવું સુંદર લોકેશન છે. ફરતી બાજુ ખુલ્લું છે અને અમે કામ કરીએ પવનમાં. આ છે મોરો જે આપણા અક્ષયભાઈ અને આપણે રૂપેશસિંહ જાડેજા બંને કરે છે મોરો. આ દિવાલ છે મેં લીધી છે, આજ મારે પૂરી કરવાની છે. આ દિવાલમાં સાટ મારી દીધી છે, બરાબર. એ બે ભાઈ છે જે મોરો લે છે. થઈ ગયો મોરો થોડો ઘણો ભગવાનની દયાથી. આ જોઈ લો મોરો કેવો મસ્તીનો અને સુંદર છે. અને આ પેઢિયા નાખી દીધા. આ પાવડો એક છે ને એક બે પાવડા કરી નાખ્યા, કેમ કે માણસો વધારે છે. અને આને કોરું કહેવાય અને છે ને આપણે કોરું કહેવાય. આ છે પંચ અને આ છે આપણી ડોલ અને આ છે આપણે યોગેશભાઈની ઓલી છે આપણી પટ્ટી. ને આમાં સિમેન્ટ છે. તમે કોઈ દી સિમેન્ટ તો નહીં જોયું હોય, તમને સિમેન્ટ બતાવી દઉં. આ સિમેન્ટ આપણી, બરાબર. ને આ છે આપણા જગદીશભાઈ ઉર્ફ શ્રીમાન જગદીશ કુમાર, એ નવા બંદરના છે. એ નવા બંદરથી પોલાકાતા આવે છે કામે. અને આપણે આ યોગેશભાઈ છે જે કારાપણથી આવે છે. અને શું કહેવાય કે મારી ગાડીમાં બેઠીને જ આવે છે. માં આ ભાઈને ઓછી ગાડી આવડી છે, તો ખબર હશે બધીને ઓલરેડી. ટોપી પુમા પહેરેલી છે. ગમે ને એને ભેગા થાય એટલે જરી કમેન્ટમાં હાય યોગેશભાઈ કહી દેજો, એટલે મને કહી દે આવીને. અને આપણે જગદીશભાઈ છે જે કાલે ગાડી લેવા હતા તો બંધ કરી દીધી.
કાંઈ
આ ભાઈની ગાડી કાલે બંધ થઈ ગઈ હતી. તો ભાઈ તમે શું કહેવા માંગો છો ભાઈ, તમારી ગાડી કેમ બંધ થઈ હતી?
કિને ખબર, એમને માખોડે આખોડે બંધ થઈ ગઈ.
ભાઈ આ ભાઈ વિશે તમારે શું કહેવું યોગેશભાઈ? હા યોગેશભાઈ, આ ભાઈને છે ને જરીક આમ શું કહેવાય કે સાંભળે પણ જવાબ નથી દેતા, રિપ્લાય આપતા નથી. તો તમારી ગાડી બંધ પડવાનું કારણ શું હતું?
બેરો છે. એ તો અમને ખબર નથી ભાઈ, કેમ બંધ થઈ ગઈ.
પેટ્રોલ પૂરું હતું?
પેટ્રોલ તો ફૂલ જ તો ઓલાને આવડી ની ગાડી.
આ ભાઈને
હા,
પેટ્રોલ ફૂલ હતું ને કાચ બંધ હતો.
આ ભાઈ એમ કહીશ કે પેટ્રોલ એ પૂરું હતું ને કાક બંધ હતો. તો કાક બંધ
પેટ્રોલ ફૂલ હતો ને કાગ બંધ હતો એમ કે.
હા, તે પેટ્રોલ ફૂલ હતું ને કાક બંધ હતો, એનું કારણ
હા, એનું કારણ તમને ખબર નથી. એને ખબર
ભાઈ તમને ખબર છે ભાઈ એનું કારણ શું છે? એ
એનું પાણી નાઈને પૂછી લેજો.
લોકોનું કહેવું એમ છે કે આપણે યોગેશભાઈને ગાડી નથી આવડતી, બરાબર?
એ નથી જ આવડતી ને, નથી આવડતી ને ગાડી
ભાઈ એને ગાડી આવડે છે. અને અમુક લોકોનું કહેવું એમ છે કે અમારે જગદીશભાઈને ગાડી નથી આવડતી.
નથી આવડતી મને.
તો તમે શું કરવા?
ચાલો તમને હું રેતી બતાવું અમારી, જ્યાંથી અમે રેતી હારીએ છીએ.
એના કહેવાથી મને થોડી કાઢી.
આ છે અમારી રેતી, જ્યાંથી અમે જો અહીં પ્રેસ બનાવેલ છે. એક પાટિયું છે તેની માથે ઊભી.
ના, ઠેકડો મારવાનો.
અત્યારે તો એક જ છે, પહેલાં ત્રણ હતા. અને જોઈ લો કેવું સુંદર લોકેશન છે. આ લીમડો છે,
બાજુમાં કામ કરીએ છીએ.
એની બાજુમાં કામ કરીએ. કપ્પાનું ખેતર છે, હરંગો છે. કોઈને પણ અમારો કામ કરતા હોય એનું શું કહે સંપર્ક કરવો હોય તો આ ગોદડા બે બાર આવી ગયા છે, બે બારા ગોદડા આવી ગયા છે, એનો સંપર્ક કરી લેવાનો. ગોદડા બારા શું કહે એટલે અમે એના કામ કરતા હે. એટલે તમારે જેમ બને એમ જલ્દી અમારા કામની મુલાકાત લ્યો. અને જો એવું લાગે તો અમને એકાદું કામ આપો, જેથી અમને મજા આવે કામ કરવાની. આ એક રૂમ છે અને પેલો બીજો રૂમ છે. પહેલા દિવસે આવ્યા ત્યારે આ રૂમ પૂરો કરી નાખ્યો હતો. અને આ રૂમમાં એક બારી અને બે બારી છે અને આ ટાંકો છે જે બધો સામાન રાખવા માટે છે. તેમાં અત્યારે હાલમાં પંચ છે અને સાકુ છે. આને પંચ કહેવાય, બરાબર? આ પંચ છે. તમે કોઈ દી જોયો તો નહીં હોય એટલે હું તમને બતાવી દઉં, બરાબર? ને આ બારી છે. હવે પાછા એમ ન કહેતા કે આ બારીમાં ગાબડું કહેવાનું છે. આ ગાબડું છે આપણે લાઇટના વાયર કાઢવા માટેનું, જે વાયર બહાર કાઢી મૂકે એટલે અહીંયા કોઈ વાંધો ન આવે. બાર બાર શાકમાં આ બાર શાક છે જે મેં ફિટ કરી હતી અને આપણે શ્રીમાન અક્ષય કુમાર હતા તે બંને ફિટ કરી હતી અને ફૂલ મજા કરી હતી. આ બારી છે ને આ પણ બારી છે. બે રૂમ છે અને બે બારી છે. જો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલ CRG વાઇબને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તો જગદીશભાઈ, આપણી મીડિયાને કહી દઉં શું કહેવાનું છે આપણી ચેનલ વિશે?
ચિરાગ છે, લાઈક ફોલો કરતા જજો.
પ્લાસ્ટર થોડું ઘણું કરી લીધું છે, હવે એમાં ખૂણિયા મારવાનું બાકી છે, બરાબર? તો આપણા બે સાથીઓ છે તો એને આપણે મળવા જઈએ, મુલાકાત કરવા જઈએ. તો ચાલો તેની મુલાકાત કરીએ. તે આ બે રૂમમાં છે. એક નાની રૂમ છે, તેમાં બે વ્યક્તિઓ સૂતા છે. અમારા શ્રીમાન રૂપેશભાઈ સીઆર અને શ્રીમાન અક્ષય કુમાર છે. મારા કુલરનો ફૂલ પવન ખાય છે, બરાબર? અને આ બધા ઢીંગલા છે જે મેરામાંથી લાવ્યા હતા. એક ઢીંગલો આમે છે ને બે ઢીંગલા અહીંયા છે. આ બધા દેવી દેવતાઓ છે. હું બધીને ઓળખું, તમે બધીને ઓળખો. આ પંખો આજે બંધ છે, બરાબર? પંખો એમ બંધ છે કે આ કુલર ચાલુ છે. જેથી આ કુલર બંધ હોય તેથી પંખો ચાલુ હોય અને પંખો બંધ તેથી કુલર ચાલુ. આ બધીને મજા આવી ગઈ. આ છે ઘોડિયું, જેમાં આપણે જગદીશભાઈ સુવાના હતા, પણ એમાં એમ થયું કે એને ઘોડિયું ફીટ પડ્યું નહીં. અને કેવો રૂમ સુંદર છે, ભરેલો છે આખો. આવો ગોડાઉન કેમ હોય બધું આવું.
કેવું મસ્તનું ડેકોરેશન છે મંદિરમાં, જોઈ લો. આ આપણા રાધા કૃષ્ણ છે. તમે કોઈ નહીં જોયા સભી જોઈ લો.
ઢીંગલી તો બતા, ઢીંગલી ઢીંગલા.
આ હાથ ઘોડા છે જે ભાગેશ્વર નાના ના છે, એ ગયા નથી કઈ સટકી બટકીને. આ આપણે ટીવીનું રિમોટ, આ ટીવી અત્યારે તો ચાલુ ન કરે કેમ કે કામે જવાનું છે.
હા,
અને આ ગેસનો બાટલો નથી, આમાં છે રૂપિયા. ગાબડું જરૂર રૂપિયા આમાં કોક કાઢી ગયું, પણ હવે હતા, પણ હવે શું કહેવાય કે પછી ચાલો તો અમે જઈએ હવે. ચાલો મિત્રો, તો આપણે ખારામાં મળશું. તો ચાલો આપણે જઈએ ખારામાં.
એમ તો કે બહુ બકચોદી થઈ.
તો ફાઇનલી મિત્રો અમે ખારાના રોડે ચડી ગયા છે રીલ બનાવવા માટે. અમારી સાથે છે શ્રીમાન યોગેશભાઈ, શ્રીમાન જગદીશભાઈ અને આપણે શ્રીમાન અક્ષયભાઈ. એ અક્ષયભાઈ છે તે દાંડીના છે અને આપણી સાથે કામ કરે છે.
યોગેશ છે એટલો. હું છે દાંડીનો.
તો આ વ્યક્તિને તમે જોઈ લો.
આ બાઈક નો આ ભાઈ
દાંડીવાળા લોક જોતા હોય તો લાઈક કરી, શેર કરી અને કમેન્ટ જરૂર કરી દેજો. આ ભાઈને ઓળખો છો કે નથી ઓળખતા? જો ઓળખતા હોય તો હા કહી દેજો, ન ઓળખતા હોય તો ના પાડી દેજો. ને આ ભાઈ છે આપણે યોગેશભાઈ. કારાપણથી કોઈ પણ લોક જોતા હોય તો હા અથવા ના કહી દેજો, અને આ ભાઈને ઓળખતા હોય તો હા ભાઈ યોગેશ હા એમ કમેન્ટમાં લખી દેજો. અને જો નવા બંદરથી કોઈ જોતા હોય તો હા જગદીશભાઈ તમારી મોજ કમેન્ટમાં જરૂર લખજો.
એ કઈ લાઈક નહીં કરતા.
અને આપણી ચેનલનું નામ છે CRG VIBES. તો આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને હા ફોલો તો નહીં પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
લાઈક તો
તો મળશું નવા વ્લોગમાં નવા એડવેન્ચર સાથે.
એક બ્લોક સક્સેસ જતા નથી.
તો ચાલો નવા વ્લોગમાં મળીએ.
એકલા થોડા બ્લોગમાં